અયોધ્યાના મંદિરમાં શ્રી રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા તારીખ બાવીસ જાન્યુઆરીએ કરવામાં આવી. અયોધ્યામાં મંદિરમાં ગર્ભગૃહમાં ભગવાન રામની મૂર્તિ મૂકવામાં આવી છે. મૈસૂર સ્થિત શિલ્પ કલાકાર અરુણ યોગીરાજ દ્વારા કોતરવામાં આવેલી મૂર્તિ એકાવન ઇંચ ઊંચી અને એક પોઈન્ટ પાંચ ટન વજન ધરાવે છે. આ મૂર્તિમાં ભગવાન રામને કમળ પર ઉભેલા પાંચ વર્ષના બાળક તરીકે દર્શાવવામાં આવ્યા છે, જે તે પથ્થરમાંથી બનાવેલ છે. પીએમ મોદી પ્રાણ પ્રતિષ્ઠાને ચિહ્નિત કરવા ધાર્મિક વિધિઓ કરવામાં આવી. લક્ષ્મીકાંત દીક્ષિતના નેતૃત્વમાં પૂજારીઓની ટીમ મુખ્ય ધાર્મિક વિધિઓનું નેતૃત્વ કરવામાં આવ્યું. અયોધ્યા રામ મંદિરનું ઉદ્ઘાટન વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં કરાયું. પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ બપોરે બાર વીસ કલાક પર શરૂ થયો અને બાર ચાલીસ કલાક પર શુભ અભિજીત મુહૂર્ત સાથે સમાપ્ત થયો હતો. પ્રાણ પ્રતિષ્ઠાની અસરો સ્થાયી હોવાનું માનવામાં આવે છે, જેમાં મૂર્તિની અંદર દેવી હાજરી અનંતકાળ સુધી ટકી રહેવાનું કહેવાય છે. આ સ્થાયી હાજરી ઉપાસકો અને પવિત્ર દેવતા વચ્ચે સ્થાપિત આધ્યાત્મિક પવિત્રતા અને કાલાતીત જોડાણને રેખાંકિત કરે છે. મુખ્ય મહેમાનોમાં ગીર સોમનાથ જિલ્લા ભાજપ પ્રમુખ મહેન્દ્રભાઈ પીઠિયા, ગીર સોમનાથ જિલ્લા પંચાયત પ્રમુખ મંજુલાબેન કાનુભાઈ મુછાળ, જીકુભાઈ સુવાગિયા, તાલાળા ધારાસભ્ય ભગવાનભાઈ બારડ, માજી સરપંચ રમેશભાઈ હિરપરા, સરપંચ દાસભાઈ વઘાસિયા, ડોક્ટર હડિયા સાહેબ, રાજુભાઈ પાનેલિયા, ભરતભાઈ સોજિત્રા, સુભાષભાઈ તળાવિયા, અંકિતભાઈ ચોથાણી તથા ગામના આગેવાનો જોડાઈ રથયાત્રાની રોનક વધારી હતી. આ રથયાત્રામાં પચીસો કરતા પણ વધારે લોકો જોડાઈ રામલલ્લાની રથયાત્રાનો અનેરા આનંદ સાથે ઉજવણી કરી હતી. રથયાત્રા બાદ રામજી મંદિરે મહાઆરતીમાં પણ દરેક ગ્રામજનો જોડાઈ અને મહાઆરતીનો લાભ લીધો હતો.
સમગ્ર ભારત દેશના તમામ નાગરિકોને મારા જય સિયા રામ. આજે હું અત્યારે અહીંયા આકોલવાડી મુકામે આજે બાવીસમી તારીખ અને રામલલ્લાનું જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જ્યારે મનાવી રહ્યા છે ત્યારે આજે એક ઉત્સવના રૂપની અંદર જે દિવાળીનો ઉત્સવ હોય એના કરતાં પણ અનેરો ઉત્સવ ને સ્વયંભૂ, કોઈ ગામ, કોઈ મોહલ્લા, કોઈ શહેર બાકી નહીં હોય અને જડસલાક બંધ અને બધા લોકો આ ઉત્સવની અંદર જોડાઈને રામલલ્લાના વધામણા જ્યારે કરતા હોય ત્યારે મને પણ આજે સમગ્ર વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ રામલલ્લાના વધામણા હોય એના દર્શન કરવાનો પણ મોકો મળ્યો છે. અયોધ્યાનો આખો લાઈવ પ્રોગ્રામ પણ દેશના સન્માનીય વડાપ્રધાન જેમનું સપનું હતું, આમ તો ઘણા આપણા પૂર્વજો અને વડીલોના સપનું હતું કે અયોધ્યાની અંદર એક ભવ્ય રામ મંદિર બને, રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થાય.
અને આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના હાથે જ્યારે આપણે એની પ્રતિષ્ઠા આજે કરવામાં આવી છે ત્યારે એક અનેરો ઉત્સાહ આજે લોકોમાં જોવા મળ્યો છે અને ખરેખર એવું લાગી રહ્યું છે કે આપણા દેશની અંદર રામ રાજ્યની સ્થાપના થઈ ગઈ હોય એવું લાગે છે અને ચોક્કસ આજે રામ રાજ્યની સ્થાપના પણ થઈ ગઈ હોય મને પોતાને પણ અનુભૂતિ એવી લાગે છે. ત્યારે બધાને આજે ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું અને આવનારા સમયની અંદર પણ આપણા હિન્દુ રાષ્ટ્ર માટે, આપણા દેશ માટે અને દેશ માટે જ્યારે કંઈ જરૂરિયાત ઊભી થાય ત્યારે આવી ઉત્સવના રૂપની અંદર આપણે સૌ કોઈ ઉત્સવ તરીકે મનાવીએ.
Bureau report, Mahadev news, Gir Somnath.